ગામના સ્કૂલમાં બચ્ચાઓ ભણવા માટે ન આવે તે બતાવાય છે. શાંતિબેન કહે છે કે નાઉદેશ ટીવી વધુ જુએ છે લોકો. લાલપાંઠી ગાય પાસેથી એક ભક્ત રામાયણ બોલે છે. ગાય ધ્યાનથી સાંભળે છે, આંખો ફોકસ કરી રહી છે. એક બાળક ગાય પાસે બેસી ભણવા લાગે છે. ગાય એની પાસે એલ્ફાબેટ બનાવે છે ઘાસમાં. ગામના લોકો એની હરકત જોઈ છે. બાળક અ ફોર એપલ શીખે છે ગાય પાસેથી. વધુ બાળકો આવવા લાગે છે. સરપંચને ખબર પડે છે. સરપંચ ઇનિશિયલી ચિંતિત થાય છે. ગાય ભણાવે છે. સરપંચ ચેક કરવા આવે છે, એકચ્યુઅલ બોલાવાવે છે. લાલપાંઠી એકદમ શાંતિથી B C D બોલાવે છે. ગામવાળા પાડે છે. ગામના ભૂલા છોકરા પણ શોખથી આવે છે. હવે મીનાબેન પૂછે, ગાય લે છે. ગાય Blackboard પર લખે છે ઘાસ વડે. બાળકોએ એના માટે ઘસફીસ ભરી. મેડમ ટીચરની જગ્યા ખાલી છે, ગાયને મૂકવામાં આવે છે. ગવર્નમેન્ટ ઇન્સ્પેક્શન આવવાનું નક્કી થાય છે. બધાએ પ્રેક્ટિસ કરવા માટે શરૂ કરી. લાલપાંઠી ગાય હવે મેથ્સ પણ શીખવે છે. ગાય બાળકને 2 + 2 4 સમજાવે છે ઘંટડી વગાડીને. બાળકો હવે પંક્ચ્યુઅલ છે. એક બાળક લેટ આવે છે, ગાય એને ટકોર કરે છે. બાળકો કહે, ટીચર બહુ સરસ છે. સરપંચ I card બનાવવા કહે છે ગાય માટે. ઇન્સ્પેક્ટ કરનાર માણસ આવે છે. એ કેમેરા લઈ આવે છે ફૂટેજ લેવા. ગાય કામલી "ગુડ મોર્નિંગ સર" કહે છે. Inspector speechless, "It's miracle." Inspector સાથે ના બોલતું બાળક પણ રટે છે. ગામવાળા ઇન્સ્પેક્ટરને ઘસટી આપતા જોવા મળે છે. ઇન્સ્પેક્ટર ડિક્લેર કરે છે, "India's first cow tutor." News viral થાય છે. TV, Instagram, YouTube. TV anchor કહે, "Meet Gujarat's most learned cow." લાલપાંઠીને એક ટ્રોફી મળે છે. સરપંચ ઇમોશનલ થાય છે. ગામમાં ભણતરનું મહત્વ વધે છે. ગવર્નમેન્ટ રિવોર્ડ આપે છે ગાય માટે. એમએલએ ગાય સાથે સેલ્ફી લે છે. ગામના બાળકો હવે ઇંગ્લિશ બોલે છે. ગાય હવે ડ્રોઈંગ પણ શીખવે છે. ડ્રોઈંગ કોમ્પ માં ગામ જીતે છે. ગાય હવે મોર્નિંગ અસેમ્બલી કરાવે છે. બાળકી કહે, મારે ફ્યુચરમાં ગાય જેવી બનવું છે. ગામનું નેમ ચેન્જ થાય છે એજ્યુકેશનપુર. લાખો ડોનેશન આવે છે. આખું ગામ એક સિંગિંગ વિડીયોમાં છે, ભણતરના ગીત સાથે. જ્યાં ગાય છે, શિક્ષણ છે, ત્યાં ભવિષ્ય છે. ક્યારે ગાયને Blackboard પાસે જોઈ છે?
હવે જોશો! આ છે એક અનોખી અને ફૂલ કોમેડી વાર્તા જ્યાં એક સામાન્ય લાલપાંઠી ગાય બને છે ગામની મોસ્ટ ફેમસ ટ્યુશન ટીચર. બાળકો શીખે છે A,B,C,D, Maths અને ડ્રોઈંગ પણ, એ પણ ઘાસ અને ઘંટડી વડે! કેમ જુવો? ધમાકેદાર હાસ્યથી ભરપૂર 50 મઝેદાર સીન. વણસૂન્યા વિચાર.